એટલે પેલો જે કસાઈનો ધંધો હતો એ સજનાના માથે આવ્યો. ઘરની અંબાળ બધી કરવી, ઘર સંસાર ચલાવવાનું એ સજનાના માથે આવ્યું. એટલે પેલી દુકાન તો ચલાવવી જ પડે. સજનો ભક્તિવાન હતો, એના હૃદયમાં ભક્તિ હતી. કોઈ સાધુ સંતને ભાળે તો દોડીને ચેડી પડે કે બાપુ બાપુ ઘડીક આવો, મારી દુકાને બેહો. હે, સાધુ સંત કોઈ જાતા આવતા હોય તો તરત ચેડે જાય, બાપુ આવો કે મારી દુકાને બેહો ને એકાદું ભજન કહો કે. તે પેલા મહાત્મા વળી આવે ખરા હો, પણ દુકાને આવીને પાછા માર જાઉં ઓઇલ આવી લે મામાને. હા, બાબડાનું મન તૂટી જાય. સજ્જનો પણ જીવ આવે છે, પરમાત્માનો જીવ હતો. આમ કરતા કરતા સમય ગયો, સજ્જનાની દુકાન કોઈ આવે નહીં. પણ સજ્જનો કામ કરતો તો ખરો, પણ બીજાની દુકાનેથી લાવી અને વેચે ને એનું ગુજરાન કરે. એ પોતે જીવ હિંસા કરતો નતો. આટલો એનામાં ભક્તિનું પ્રમાણ ના લઈને આટલો ફરક હતો. એમ કરતા કરતા જો જે સબમાં સરખું બાળે ને એનું નામ કોઈ વખતે મારો ભગવાન ફરતો ફરતો આવે. એક વખત એ મહાત્મા એક આયા, સજને હાથ જોડ્યા કે બાપુ મારી દુકાને ના આવો, આવીને એક વાણી કહો મારા આત્માને શાંતિ થઈ જાય કે હેડ હેડ આવું. આયા, સજને કોથળો પાથર્યો, બધું મહાત્માએ જોયું, પણ એમને કઈ સંશય થયો. આ તો સંશય કા ભંગા થાય ને એનું નામ સંશય. હે, સંશય ભાગી જાવ, ભ્રમણાન ભાગ્યા સિવાય ભવના ફેરા મટે. આ બ્રહ્મના શને કેવી? બ્રહ્મના ચોકણ હોય શું? ભ્રમના એટલે શું? ભ્રમણાને ભાગ્યા સિવાય ભવના ફેરા ના મટે તો ભ્રમના શું? એ તો ખબર હોવી જોઈએ ને. ભ્રમ ભાગવો, ભ્રમ શું છે? તમે આ દેહ ભાસે છે એ ભ્રમ છે મોટો. હે, અને દેહ ના ભાસે તો સ્ત્રી પુરુષ ના ભાસે. હે, સ્ત્રી પુરુષનો એ ભેદ જતો રહે, આ ભ્રમ તૂટી જાય, એનું નામ બ્રહ્મનાઓ ભાગી કહેવાય. આવી ભ્રમના થઈ જાવી જોઈએ. એમ થઈ જાવી તો પેલા ભાઈ હમણાં કહેતા એમ વાતેથી થઈ જાય એવું નથી. હે, વાતો કરવી પણ વાત હોભળીએ તો કોક દાડ વાગતું વાગતું વળી મોઢવે. હા, સજનો આવી ભક્તિ કરતો તો બાપુને બોલાવીને ઓટલે બેહાર્યા. બાપુએ બે વાણીઓ કીધી હો. હે, અને બાપુએ શરત કરી કે જો સજના, હું તારા એક ભજન કહું, પણ બાપુ આવીને જોયું ને, આવીને દુકાને બેઠા એટલે નજર નોસી દુકાનમાં. તે સજનો જે આ જોખતો હતો ને, પથરા હતા, ચાર પથરા, એ જોખતો હતો ને, એ પથરા શાલિંગરામ હતા.
આપણે તુલસીમાં મૂકીએ ને, તુલસીના ક્યારામાં શાલિંગરામ હતા. એટલે પેલા બાપુ જોઈને કે ઓહો, શાલિંગરામની કઈ પૂજા થાય હે? કે સજના હોય કે છોડાઈ દઉં આજ હું. સજના કે હું ભજન કરું તારા ઓટલે બેસીને, પણ તારે એક વસ્તુ તારે મને આલવી પડે. કે બાપુ મારા જોડે હશે ને તો હું આલ્યો. કે તારી દુકાનમાં છે? તો કે બાપુ આલ્યો, પણ તમે વાણી એક કહો, મને વાણી સંભળાવો બાપુ. વર્ષોથી મારે વાણી સંભળવાની અને અંતરમાં બહુ ખેવનાથી, પણ મને કોઈ વાણી સંભળાવતું. જો એ પૂરબનો જે જીવ હોય ને એ વાણી વાળો રહી કે નહીં. આ તો જે હે પૂરબનો જે જીવ અંશ હોય એને એ ખાતું જાગ્યા સિવાય રે નહીં. હવે સજનો બાપુ વાણી ગાઈ અને શરત મુજબ કે સજનો કે બાપુ માગો, તમારે જે આ મારી દુકાનમાં જે તમારે લેવું હોય એ લઈ લો. પેલા પથરા તો મેલા હોય કે ચોકણ ધોયેલા હોય, જેવા હાથ હોય એવા લઈ લઈને દુઃખ તો એટલે કે આમ બાપુ જોડી પોળી કરી કે આમાં નો તું હે. ચાર શાલિંગરામ હતા એ મેં નોખ્યા, બાપુ લઈ અને હેઠતા થઈ. બાપજી જઈ ગંગાજીના કોઠે દૂધ લાયા, કેસર ને બધું લાઈ ગંગા જળથી નવરાયા, દૂધ સ્નાન કર્યા, કેસર કસ્તુરીથી સ્નાન કરાયા, હે પવિત્ર કરીને બાપુ પૂજા કરતા હતા. શાલિંગરામમાંથી અવાજ આવ્યો હે કે હે બાપજી, તમે અમન હોય લાયા ખરા, અમને પવિત્ર કર્યા, પણ અમન જો જેવી સજના ભાઈ મજા આવતી હતી ને એવી તમારા જોડે આવતી. એનો ભાવ કોઈ જુદો હતો, હે એની અંતરની ભક્તિ કોઈ અલગ હતી. બાપુ અમને તો અહીંયા પાછા મેલી જો, એવો અવાજ આવ્યો. બાપજી કીધું હવે શાલિંગરામ ભગવાનનો અવાજ આવે તો મેલી આવવા પડે. બાપજી તો થેલા પાછા ચારે શાલિંગરામ મેલી સજના ભાઈ પાછા આવ્યા. સજના લે આ તારા ભગવાન પાછા. કે ભગવાન ચો હતા? હવે આ તો ભગવાન છે, લે હવે પાછા. એમ કીધી કે મને તમારા ભાઈ ફાવતું, અમને તો સજના ભાઈ પાછા મૂકી જો, એટલે અમે તમારા જોડે આ પથ્થર પાછા મેકવા આવ્યા. સજને પથ્થર લઈને દુકાનમાં એ બાજટ ઉપર મેલ્યા. સજને મને મન નક્કી કર્યું, કદાચ જો કે નહીં પથ્થરમાંથી એવો અવાજ આવતો હોય તો મારે આજથી હવે આ દુકાને રહેવું. ચાર પથ્થર લઈને સજનો જોડીમાં મેલીને જાત્રાએ નીકળી પડ્યો. જાત્રાએ નીકળી ગયો.
નીકળતા હેડતા હેડતા રાત પડી. 20-25 ગૌ જેટલું હેડ્યો છે, રાત પડી. તો સજને વિચાર કર્યો કે રાત્રિનો સમય છે અને હવે લાય લાય ચોક રાત વાહો મુકામ કરું, ચોક રોટી પાણી મળી જાય તો રોટી પાણી જમીન રાત વાહો રહીને હવારે નીકળી જશું. એટલે આવા ગામને ઝોપે જઈ અને પૂછતા હશે કોકને કે અહીંયા ચોય રાત રહેવાનું મળશે. એવામાં બાજુમાં જ એ દુકાને.